કામરેજના લસકાણામાં સાતમા નોરતે આહીર સમાજના એક હજારથી વધુ ભાઈ બહેનોએ ગરબે ઘૂમી સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા. મા આદ્યાશક્તિના પર્વમાં ભક્તિનો રંગ જોવા મળી રહ્યો છે. ત્યારે નવરાત્રીના પર્વમાં દરેક જ્ઞાતિ પોતાની પરંપરા મુજબ અને સંસ્કૃતિની ઓળખ આપતા રાસ રજૂ કરે છે. કામરેજના લસકાણામાં વસવાટ કરતા આહીર સમાજની સંસ્કૃતિને ઉજાગર કરતી ભાઈઓ અને બહેનોના ગરબા જંગ વિખ્યાત છે. ત્યારે લસકાણામાં સાતમા નોરતે આહીર સમાજની એક હજારથી વધુ ભાઈ બહેનોએ ગરબે ઘૂમી સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા.
તમારું નામ?
મારું નામ મુન્નાભાઈ રામસીભાઈ જોગલ છે. અમે લસકાણા, સુરત જિલ્લાનું લસકાણા ગામમાં આજે ત્રીસ વર્ષથી આ આ ગરબાનું આયોજન કરીએ છીએ. અમારે બેનું દીકરીયું, અમારા આહિર સમાજ અહીંયા બધો હળીમળીને ગરબા ગાય. અમારે ક્યાંય પાર્ટી પ્લોટમાં જવું ન પડે, બધો સમાજ સુરક્ષિત રહીએ, બધા માતાજીની આરાધના કરીએ છીએ. અહીંયા આજે અમે લાખ સવા લાખ રૂપિયાની રોજ આરતી ઉતારીએ છીએ. દશેરાને દિવસે અમે જમણવાર રાખીએ છીએ. અમારા સમાજના બધા દાતા એટલા બધા બધા આ ફાળોને આપીએ, એટલે આ બધું અમારું આયોજન આજે ત્રીસ વર્ષથી આ ચાલે છે.
પરંપરાગત પોશાકમાં પણ ગરબા રમે.
અમે પરંપરાગત પોશાકમાં બધા આ પહેરવેશ પહેરી અને રમીએ છીએ, એટલે અમારી યુવા પેઢીને આ બધી પરંપરાગત પહેરવેશ ભૂલાઈ ન જાય કે આપણો આ જે ટ્રેડિશનલ ડ્રેસ છે એ પહેરી અને માતાજીના આ જૂના ગરબા એ બધા ગાઈએ છીએ.
જે તમારું નામ?
મારું નામ જગાભાઈ પીઠાભાઈ વરુ, સોરઠિયા આહિર. અમે લસ સુરત જિલ્લાના લસકાણા ગામમાં દર વર્ષે નવરાત્રિનું આયોજન કરીએ છીએ અને હરી સમાજ હરી મળીને આ આયોજન કરીએ છીએ. અમારે જૂની પરંપરાગત પોશાક પહેરીને બહેનો, દીકરીઓ, ભાઈઓ બધા જ નવ દિવસ આ માતાજીની આરાધના કરીએ છીએ.
આરતીમાં બોલ લગાવવામાં આવે છે, કઈ રીતે?
દર દિવસ અલગ અલગ બોલ બોલવામાં આવે છે અને છેલ્લા બોલે જે હોય એ માતાજીની આરતીનો લાભ લે છે. પછી એ લાખ, દોઢ લાખ, બે લાખ સુધીનો બોલ બોલાય છે અને એ બધા દાતાઓના સહકારથી અમે આ આયોજન કરીએ છીએ.